ખુશાલી, નિખિલ ને કાર્તિક. કા કાર્તિક રંધાઈ છે ને તે મામા ઘરે આવ્યા. નરેશ દેહમાં જાય છે. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું વસન બ્લોગમાં. બધાને જય માતાજી. કેમ છો બધા? અને આજ રવિવાર છે અને સાતમું નોરતું છે, નરેશની દેહમાં જવાના છે ને ખુશાલી છે ને મામા ત્યાં બહુ છે એટલે આવી ગયા મામા રૂમે. વરસાદ ચાલુ છે, આ બધું ખોઈ છે અને વરસાદ ચાલુ છે તો મામા ત્યાં જાય છે આપણે. તો કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. હાલો અંદર જાય, છોકરા વયા ગયા. હાલો ફેમિલી, અડધું રંધાઈ છે ને તો મામા ઘરે આવ્યા અને છે ને તળવાનું ચાલુ કરી દીધું છે ને આ વણાય છે પૂરી વણાય છે ને તળવાનું ચાલુ છે. કાંઈ નહીં, હાલો ગોવણીને જમાડવાનું છે કા ભાવ આગળ બધા આવી જાય ને પછી જમાડી દેવી. આરતી પૂરી તો કરી નાખી છે, એટલે મેં નથી કરી હો, પણ આરતી એ જોઈ છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. બધા જમવા બેસી જશે, ગોવણીને જમવા બે દીધી. તો ખીર કરી નાખી છે તૈયાર. આ બધી ગોવણીયું છે. જો આધુ હાય, તું જમવા બેઠી છો? બધી ગોવણીયું છે આ બે અને ખુશાલી, નિખિલ ને કાર્તિક.
મયું આ રાખો તો ડબ્બામાં.
કા કાર્તિક, તમે ગોવણા છો? કઈ હાલો જમવા બેસી ગયા છે અને હવે આરતી સાંડલા કરવા જાત લાગે. સાંડલા કરવા જા, સાંડલા કઈ નહીં, હાલો એ સાંડલા કરે છે.
આ હા, અહીં ભાઈ કદી ચોખા કેમાં
જો ખુશાલી ને આરતી સાંડલા કરે છે. આપણે જો મસ્ત ના ગોવણીને સાંડલા બધું કરી દીધા છે ને ખુશી એક રહી ગઈ છે. જો ચોખાને જોડી દીધું છે.
ચાવડા બે હજી બે કે ખાવા હે લા?
હા, બે વખત.
હે, થાળી તૈયાર થઈ ગઈ છે. હાર્દિક ને હારે બેસી ગયા છે. કા ખુશાલી ત્યાં એ પછી ત્યાં જમી લીધું બધા? હે, હાલે આને તો બહુ ભૂખ લાગી છે જો. હે હાર્દિક ને, હે હાર્દિક, તારે વીડિયો બનાવવા છે? હાલો તે જાઓ, બેસી ગયા જમવા. હાલો હું બેસી જાઉં છું હવે.
હાલો છે ને જમવા બેસી ગયા છે, બધા જમી લીધું છે ને અમે જમી લીધું છે.
હું ઊભી થઈ જાઉં.
આને જમી લીધું એક.
કાંઈ તારે એક ટાણું કરવાનું?
આ એમ કે મારો વિડીયો ન ઉતારતા, આનો બે કેવો લાગે તમને? કાંઈ નહીં, સરસ જ છે, મસ્ત છે ને જમવાનું રેડી થઈ ગયું છે. હાલો જમવા.
મમ્મી
કા નિખિલ, શું હાથ લાંબા કર
મમ્મી
અરે ખાઈ બધે વખત ખાધું.
કોણે તમે ને?
આ બે છોકરા. હા, મેં બધે વખત હું એક વખત ખાઈને આવું કાઢતા.
એટલે જ કાર્તિક અમારે ખાધું નથી.
કાંઈ નહીં, હાલો અમે એક વખત જ બાકી છે. નરેશ દેહમાં જાય છે અને છે ને કેટલા બધા માવા વાય દીધા. જો કેટલા માવા વાયા છે. પંદરમાં આ પંદરમાં એ વાવે છે ને સોળમાં હું વાળું છું. જો દેહમાં માવા લઈ જવાના છે. આ ત્રણ ચાર દીના માવા છે. બોલો હવે તો ત્રણ ચાર દીના, ત્રણ ચાર દીના માવા થાય ને એટલે આ બધા હોળ માવા છે.
કેટલા દિના? હા, ત્રણ દિના થઈ ગયા. હા,
હવે હોળ માવાના પૈસા ગણો, આ બધા ગલામાં નાખ્યા હોય,
તો કેટલા દસ હજાર રૂપિયા ગણી તો એક સાઠ થાય કા હોલમાં આવવાના.
હા, એટલે વરના કેટલા પૈસા થાય. હવે છે ને આ નરેશ એટલા માવા લઈ જાય છે કમ્પ્લેટ ને માવા વાળી લીધા છે અને ઠેલા ઠેલા કરી દીધા છે તૈયાર, રેડી કરી નાખ્યા કા નરેશ?
હમ
અને છે ને બીજા નંબરમાં નરેશે મને પાણીપુરી ખાવા હાટુ પૈસા દીધા કે તું છોકરા હું જાવ એટલે પાણીપુરી ખાઈ લેજો.
હા, છોકરા બોકરા બધા. હા,
બે પાંચસો પાંચસો
થઈ જાય ને હું ન થઈ જાય તો પાણીપુરી નથી ખાય પાકા બધા.
એવું છે. તો
લ્યો પાણીપુરી ખાવા
મને એમ કે પાણીપુરી ને આપ્યા છે, જો ઈ માવા એટલા ખાય તો મારે પાણીપુરી તો ખાવી જ પડે ને. કેટલા માવા ખાવા આખો દીના?
ચાર પાંચ હોય ને દાદા નો.
ચાર પાંચ માવા હોય એટલે પાંચ માવાના પચાસ રૂપિયા થાય, તો મારે પાંચ દિવસ રોજ ખાવી પડે કે ન ખાવી પડે?
હા હાલો સરસ.
હે જો
એટલા માવા ચા
જો ખુશી પૂછે પપ્પા ક્યાં જાવ, જો ઉઠી સીધી.
હે ખુશી.
કાંઈ નહીં, હાલો હવે માવા જોઈ જોઈ કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો ને. આપણે છે ને પાણીપુરી ખાવા નરેશને લઈ જવાના છે, એટલે ઈ મને લઈ જાય છે એમ. હાલો હવે જઈ આવી પાણીપુરી ખાઈ આવી. ફેમિલી છે ને નરેશ દેહમાં વહી ગયા અને છે ને ખુશી વાત હતી ને વીડિયો ન ઉતાર્યો. એ કે પપ્પા મારે દેહમાં આવું છે, એટલે નરેશ છે ને આઠમ ભરવા ગયા છે માતાજીની આઠમ છે ને, એટલે આઠમું તે આઠમ હોય એટલે માતાજીને આઠમ ભરવા ગયા છે. તો કાંઈ નહીં, હાલો હવે છે ને વીડિયો લેવાનો છે એન્ડ. હવે મામાને જમી આવ્યા, ખુશી ગોણી થતી એની વાહન બધાય જમવા ગયા હતા. કાંઈ નહીં, હાલો વીડિયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશે એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.